સબસ્ક્રાઇબ કરી દે તો હું બધા નેટનું ખાઈ.
3 કલાકની મહેનત બાદ ફાઇનલી અત્યારે રેડી થઈ ગયા છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો ફેમિલી, તો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ અમારા રેખાબેન ને મમ્મી ને બધા ચા નાસ્તો કરવા માટે. તો ચા નાસ્તો કરવા માટે બેસી જશે. તો તમને બધાને ખબર છે કે ઘરે લગ્ન છે અમારા ભરતભાઈને, એટલે મસ્ત મજાનું ઘરે ડેકોરેશન કર્યું છે. જો શિયાળ પરિવાર આ રીતનું મસ્ત સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, કારણ કે લગ્ન છે ઘરે એટલે. અને આ રીતનું કંઈક સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. ફેમિલી, આજે જમવામાં બનાવવાનું છે ભૂંગળા બટેટા, એટલે જો બટેટાને એવું બધું ફોલવા માટે બેસી જશે આ બાજુ. અને આ બાજુ આખી ટીમ છે આપણે ભાઈઓની બધા, અત્યારે બટેટા ફોલવાનું કામકાજ ચાલુ છે. બાકી જો આપણે એટલા બટેટા ફોલ્યા છે અને હજી નીતેશભાઈ બધે ફોલે છે. તો ફેમિલી, અત્યારે તો હું મસ્ત નવા લુગડા પહેરીને તૈયાર થઈ ગયો છું. જો કે નવા નથી, આપણે જે એવોર્ડ ફંક્શનમાં પહેર્યા હતા ને એ જ છે. અને અમારી બેન તો એ નખ ને એવું રંગે છે હજી. એટલે તો આનું બધું આવું જ કામ હોય, બાયુનું ને છોડીઓનું ને બધું આવું જ કામ હોય તો. અને અમે આપણે હું કેટલું કામ કરીએ તમને ખબર છે ને, કેટલું કામ કરીએ અમે તો અમારું બધું કામ જ હોય ને. ફાઇનલી આપણે આવી જશે આપણે કાકાના પ્લોટે ને. અત્યારે હું તો કિશનભાઈ પાસે ગાડી નહોતી તો આપણે કિશનભાઈ લેવા આવ્યા છીએ. એટલે ગાડી ભાઈ તો અહીંયા ઠેઠ પોગાતી હતી, ઠેઠ આવે લેવા આવ્યા છે કિશનભાઈ. હાલો તૈયાર થઈ જાવ, તૈયાર મોઢું નથી ધોયું હજી એવું લાગે. ફેમિલી, અત્યારે મસ્ત મંડપ મુહૂર્ત ચાલુ થઈ ગયું છે. તો જો સામે બધી વિધિ ને એવું હાલે છે અને અત્યારે જો તમે અહીંયા બધા મહેમાનો બેઠા છે. તો ફાઇનલી અત્યારે 12:30 વાગી ગયા છે અને અત્યારે જો બધા જમવા બેસી ગયા છે અને આપણને બેહાડી દીધા છે આ બધું લખવા હાથ ગણાનું ને એવું. તો જો અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે, મારા જીવનભાઈ આવી ગયા છે. અને જો અત્યારે બધા અત્યારે જીગરભાઈ એટલે અહીં ટેબલ ઉપર નથી બેહવાનો બાહુ, હેઠા ઉતરો સનમના.
તો હેઠે ઉતરવું પડશે.
હા
હે
આમ કામ ધંધો એના કામ કરો હાલો.
હા એમ એટલે લગ્નમાં વધારે એને કામ વધી જાય થોડુંક.
હે એવું છે.
એટલે જો અત્યારે બધા શું કહે જમવા 12:30 થઈ જાય છે, બધા આવી જાય ને આપણે એને આ બધું લખવા બેહાડી દીધા. તો ફાઇનલી મસ્ત મજાનું ડેકોરેશન છે ને બધા જમવા ભેગા છે ને હજી મારે જમવાનું બાકી છે. મારા સવિતાબેન તો જમવા ભેગા છે અને આ રીતનું કંઈક ડેકોરેશન છે.
વારો આવે એમ છે કે?
વારો આવે એમ છે નહીં, તડકે ઊભું રહેવું લેનમાં.
હા છે, લાઈન લાગે છે લાંબી બધી. તો હાલો તમે બધા હાલો જમવા.
એ આવશે તો પૂરું થઈ જાય, બ્લોગ પાછો કાલ આવશે.
હું બધા નેટનું ખાઈ લઈ, સબસ્ક્રાઇબ કરી દે તો હું બધા નેટનું ખાઈ લઈ.
વાંધો નહીં. હાલો ભાઈ, બેને કીધું સબસ્ક્રાઈબ કરજો ભાઈ કામ. તો ફાઇનલ અત્યારે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે બધા મહેમાન જતા રહ્યા છે અને અમારા ટીમનો વારો આવી ગયો છે એટલે અમે ફાઇનલ બધા તો જમવા માટે બેસી ગયા છીએ. અને જમવામાં સરસ મજાનું પનીરનું શાક, ભૂંગળા બટેટા, સોડા અને બધું ઘણું બધું છે. એટલે આમ કુલ મિલા કે મજા મજા એમ જોરદાર છે, એટલે મજા આવ્યા છે. એટલે આ બધું બધા મહેમાનો છે અને આ બધું બધા કેમ જરી લાગે કાજુનું શાક એવું હે, ગળે આવ્યા.
રેત હોય હો ભાઈ, આખે આખા બટેટા મંડાણા.
બટાટા ને ભૂંગળું છે આખું તો હરખું.
હા, અહીંયા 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 વાત છે અહીંયા. ફાઇનલ અત્યારે એક મોંઘેરા મહેમાન આવી ગયા છે. કોણ છે ખબર? જુઓ તમે, સીતારામ, કેમ છે?
સીતારામ, મજા આવે.
તો ભાઈ જો આ પણ શું કહે ગુજરાતીમાં, સોરી હિન્દીમાં વ્લોગ બનાવે છે અને આપણે ગુજરાતી કેટેગરી છે એટલે લગભગ તો તમે નહીં ઓળખતા હોય, કારણ કે હિન્દીમાં વ્લોગ છે એટલે.
હિન્દીમાં.
તો ભાઈની ચેનલ છે, કેવું છે, સુનિલ કુંડિયા વ્લોગ, સોરી દર્શક સુનિલ કુંડિયામાં.
હા, સુનિલ. હા, ઈ સુનિલ કુંડિયા. હું નથી બનાવતો, ઇન્સ્ટાગ્રામમાં બનાવું છું હવે.
હા, અને ભાઈએ ખાસ કરીને એક ચેલેન્જ લીધેલો છે, થાર બાઇંગ ચેલેન્જનો, અને ઘણા દિવસથી ભાઈ મહેનત કરે છે.
એવું છે થોડું. હા,
તો ભાઈની ચેનલને ચેક કરજો ઇન્સ્ટાગ્રામમાં, દર્શક કુંડિયા કરીને.
સપોર્ટ કરજો.
અને ભાઈનું મેં એક ઇન્ટરવ્યૂ લીધું છે આપણી લાલજી શિયાળ બ્લોગ ચેનલમાં, ઘણો ટાઈમ થઈ ગયો, આ ઘણો બધો ટાઈમ થઈ ગયો.
હા, એક વર્ષ જેટલો થઈ ગયો.
ભાઈનું મેં ઇન્ટરવ્યૂ લીધું હતું, તો ખાસ ચેક કરજો. તો ફાઇનલ એટલે મસ્ત નાઇટનું ડેકોરેશન કરી નાખ્યું છે. એટલે જો તમે એક નંબર વ્યૂ હોય તે લુક આવે છે અને આ રીતનું કંઈક સરસ મજાનું લુક આવે છે, એટલે કંઈ ઘટે નહીં એવું મસ્ત ડેકોરેશન થઈ ગયું છે અને બહુ મસ્ત. અને દાંડિયા રસ હમણાં થોડી વારમાં શરૂ થાય. આ બધા હજી ભૂખા છેલા છે, જમવાની વાટે છે. આ બધા ભૂખા છેલા જમવાની વાટે છે, એટલે બધા વાટ જોવે છે કેવા જમવાનું બને.
ભૂખ જ ને લાગે અમને,
ભૂખ જ ને લાગી, ખાધું એટલે તારો વારો આવે, ભૂખો રાખવાનો છે,
ભૂખ જ ને લાગે. હા, ભૂખ જ ને લાગે.
ખબર વિના ખાઈ લઈ.
આ ભૂખા છેલ્લા હે, આને પેલા ખવડાવવાનું હે.
આને પેલા ખવડાવવાનો
ખાઈ લીધું એટલે ભૂખ ને લાગે એમ.
તો એમ કે નહીં.
હાલો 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 હાલો.
તો ફાઇનલી ફેમિલી અત્યારે હું થઈ ગયો છું રેડી કમ્પ્લીટ ગોતીડામાં, એટલે કે દાંડિયા રાસમાં અમારી ભાષામાં કહેવાય તો દાંડિયા રાસમાં જવા માટે એકદમ રેડી થઈ ગયો છું. અને અમારા બેન પણ 3 કલાકની મહેનત બાદ ફાઇનલી અત્યારે રેડી થઈ ગયા છીએ. 3 કલાકની મહેનત બાદ જો તમે આમ,
3 કલાક તો થાય ને. વાળ સીધા કર્યા પછી આમાં એક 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 પારી બધી ગોઠવી, વાર ન લાગે તારે?
પણ કોણ કે એવું ગોઠવવાનું.
ગોઠવવું તો પડે ને તારે. હું લ્યો શર્ટ પહેરવો, ઉપર બ્લેઝર પહેર્યું ને અંતર આમ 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 સાઈટું રેડી. 5 મિનિટ નો થાય છોકરાને તાર થતા.
જો તમે આ રેખા અમારા સવિતા બેન અને અમારા રેખા બેન જો.
હેલો ગાઈસ,
તો જો ફાઇનલી અમારા વરરાજા તૈયાર થઈ ગયા છે. જો તમે આય, ઓહો કેમ લાગે
રસ્તા સકા રામ.
રસ્તા સકા, બાકી એક નંબર જો વરરાજા અત્યારે રેડી થઈ ગયા છે અને દાંડિયા રસ લેવાના છે તો ફૂલ મોજ કરવાની છે. વરરાજાની એન્ટ્રી કરવાની છે એટલે કેમેરા વાળાને વાટે છે. બાકી જો તમે બધા રેડી થઈ ગયા છે મસ્ત, એટલે અહીંથી એન્ટ્રી કરવાની છે. અને જો અહીંયા બધા વાટે ઊભા છે અને કેમેરા વાળાને વાટે છે, હજી કેમેરા વાળા આવ્યા નથી એટલે. બાકી જો આ રીતનું બધું છે ડેકોરેશન સરસ મજાનું.
તો ફાઇનલી અત્યારે રાતના 2:30 વાગી જશે અને ફાઇનલી ડીજે બંધ થઈ ગયું છે. અને અત્યારે શું કહેવાય, ગોતીડોને શું કહેવાય વધાવવાનું એવું કંઈક હોય બધું તે રસમ કરે એટલે ગીત ગાઈને જાય છે. અને બધા એકદમ ફૂલ મોજમાં છે ને બધા એકદમ અત્યારે થાકી ગયેલા પણ છે એટલે બધા અત્યારે શું કહેવાય ફૂલ આનંદમાં આવી ગયેલા, કારણ કે બધાએ બહુ ડિસ્કો કર્યો, તમે બ્લોગમાં જોયું હશે, એટલે બહુ આનંદ આવી ગયો ટૂંકમાં. ડિસ્કો કર્યો કે નહીં? તો બધા અત્યારે ફૂલ આનંદમાં છે. અને જો અત્યારે બધા ભાગ્યા છે અંદર ગોતીડો લઈને, ગરમીના પલ્લી જાય હાવ. તો ફાઇનલી અત્યારે ગોતીડો કમ્પ્લીટ થઈ ગયો છે અને અમે આવ્યા છીએ બધી સાફ સફાઈ કરવા માટે. તો અહીંયા કાર્પેટ ને બધું સારે કરો તો જો આ થોડું ઘણું હતું એ લઈ લીધું છે. અને અહીંયા તે બધે ઓલું પાર્ટીશન મારેલું હતું બધું ઓલું કરી નાખ્યું છે. એટલે આ બધા કાર્પેટ ને બધા બધે જો હજી કરે જ છે. અને વિડીયોને કરીએ છીએ એન્ડ, કારણ કે કાલે જાનનો વ્લોગ બનાવવાનો છે, એ પણ આ ચેનલમાં જોવા મળશે. તો એ જોવા માટે ખાસ કરીને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, નેક્સ્ટ પાર્ટ આવશે. અને તમે મોડાથી 1-2 દિવસ પછી જોશો તો એ પાર્ટ આવી ગયો છે, ચેનલને ચેક કરી લેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરી લેજો.